આજે આપણે બનાવીશું ઘરમાં જ રહેલી સામગ્રીથી ઇન્સ્ટન્ટ બની જાય તેવા રોઝ મોદક. તેના માટે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લેવાનું છે. એક વાટકી આપણે ઝીણો રવો લેવાનો છે. તેને ઘીમાં સરસ રીતે આપણે રોસ્ટ કરી લેવાનો છે. એકદમ સરસ અરોમા આવવા માંડે અને રવાનો દાણો એકદમ સરસ ફ્લફી થઈ જાય ત્યાં સુધી આપણે રવાને શેકીશું. હવે આપણે તેમાં અડધી વાટકી જેટલી ખાંડ એડ કરવાની છે અને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. જે વાટકીથી રવો લીધો છે તે જ વાટકીથી બે વાટકી દૂધ લેશું. એક વાટકીમાં બે ચમચી જેટલું આપણે રોઝ સિરપ લેવાનું છે અને તેને પાણીમાં ડાયલ્યુટ કરી લેવાનું છે અને સરસ રીતે રવામાં મિક્સ કરી લેવાનું છે. પેન છોડે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. પછી આપણે તેમાં કાજુ બદામની કતરણ એડ કરીશું અને એક ચમચી ઘી એડ કરીશું, જેથી કરીને મોદકમાં સરસ શાઇન આવે. દસ મિનિટ ઢાંકીને પછી એક પ્લેટમાં કાઢી લેવાનું છે. મોદકના મોલ્ડને ઘીથી ગ્રીસ કરીને જે મિશ્રણ તૈયાર કર્યું છે તે તેમાં એડ કરી દઈશું. આપણા rose flavour modak તૈયાર છે. આ modak એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. Thanks for watching.